યુવરાજસિંહ, જો ક્ષત્રિય સમાજની માગ છે તે સ્વીકારવામાં ન આવે, પરસોત્તમ રૂપાલા રાજકોટ સીટ ઉપરથી કન્ટિન્યુ રહે, સોશિયલ મીડિયામાં હવે એવી ચર્ચાઓ પણ વહેતી થઈ છે ને તમે આજે રાજકોટ આવ્યા છો કે યુવરાજસિંહ પણ રાજકોટ બેઠક ઉપરથી અપક્ષ ઉપર ઉમેદવારી નોંધાવી શકે છે, આ વાતમાં કેટલું તથ્ય છે?
જી, ચોક્કસપણે અમે રાજકોટમાંથી અપક્ષ ઉમેદવારી જો નોંધાવવાની થાય તો સંપૂર્ણ રીતે તૈયારી છે. શા માટે ન નોંધાવીએ? અમે નોંધાવવાના જ છીએ. કેટલા માટે નોંધાવવાના છીએ કે પરસોત્તમ રૂપાલાને જો હરાવવા માટેના જે રીતે જે વ્યક્તિ સમજે છે એને એની ભાષા સમજાવવામાં પણ અમે તૈયાર છીએ અને લડવું જ જોઈએ. જો કહી શકાય કે માજી બુટલેગરો ચૂંટણી લડતા હોય, જો બુચસિયાઓ ચૂંટણી લડતા હોય, જે ખરેખર ચૂંટણી લડવાને લાયક નથી એવા અનપઢ લોકો જો ચૂંટણી લડી અને આ વિધાનસભામાં કે કેન્દ્રમાં બેસતા હોય તો હું ભણ્યા ગણીને શિક્ષિત યુવાન છું. આ આખી જે કહી શકાય કે રાજનીતિમાં જે પોલિસી મેકિંગની જે વાત આવતી હોય એ બધું જ હું સમજુ છું. તો મને એવું લાગે છે કે નીતિ વિષયક નિર્ણયોમાં જ્યારે ભાગ ભજવવાનો થાય તો હું પણ મારા યુવાનો માટે, હું પણ મારી જરૂરિયાતમંદ લોકો માટે, હું પણ કહી શકાય કે શોષિતો વંચિતો જે છે એના માટે સારી યોજનાઓ બનાવું. એટલે ચોક્કસપણે માનું છું, પણ ચૂંટણી તો લડવી જ જોઈએ. અને હું બધા યુવાનોને પણ કહું છું કે ચૂંટણી તો લડાય જ, કેમ કે આ જ્યારે કોઈ પણ અનપઢ વ્યક્તિ, અંગૂઠા છાપ વ્યક્તિ જે રીતે આપણા ઉપર થોપી બેહાડવામાં આવે છે અને ગમે એવા નિર્ણયો લઈ લે છે, એના કરતાં આપણે તો ગ્રાઉન્ડના વ્યક્તિ છીએ અને નેતાએ કરવાનું શું હોય? નેતાએ તો એ જ કરવાનું હોય કે સામાન્ય જનતાના જે પ્રશ્નો હોય એ પ્રશ્નને વાંચ્યા લોકશાહીનું જે મંદિર કહેવાય વિધાનસભા કે સંસદ ભવન, એની અંદર તો આપણે એની નિરાકરણ લાવવાનું હોય. તો ચોક્કસપણે આવનાર દિવસોમાં જો ચૂંટણી લડવાની થાય, મારો સમાજ મને સહમતિ આપે તો 110% કહું છું કે ક્ષત્રિય સમાજ મારી સાથે રહે તો ચોક્કસપણે આ એટલે કે રાજકોટ જે લોકસભાની જે સીટ છે એમાં 110% અમે પણ ઉમેદવારી નોંધાવશું, અપક્ષમાં ઉમેદવારી નોંધાવશું અને લડીશું, દમખમથી લડીશું. કેમ કે જે વ્યક્તિ જે ભાષામાં સમજે એને એની ભાષામાં સમજાવશું. બાકી આ ચૂંટણી નેતાગીરીના ગુણ એ કોઈ પણ વસ્તુ અમને શીખવાડવી નહીં પડે. ગોબા પાડી દેતાય આવડે છે અને ગોબા ઉપાડી લેતાય આવડે છે. અમારા વંશો જો પાડિયા થયા પણ છે અને પાડિયા કર્યા પણ છે, તો બધું જ અમે જાણીએ છીએ. આગળના સમયમાં એનો પણ જવાબ મળશે.
આ રૂપાલા ને સામે કદાચ અપક્ષમાં તો કેવી રીતે ટક્કર આપશો? કારણ કે લોકો ગમે એટલી વાત કરતા હોય, જમાનો ગમે એટલો આગળ વધી ગયો હોય, રાજનેતાઓ સત્તામાં બેઠેલા રાજનેતાઓ ગમે એટલી વાત કરતા હોય કે હવે જાતિગત રાજકારણનો સમય નથી, પરંતુ જ્યારે ટિકિટની વહેંચણી કરવામાં આવે ત્યારે જાતિગત જે સમાજ સૌથી વધુ હોય સીટો પર તેમને જ ટિકિટ આપવામાં આવે ને લોકો પણ હજી એવું જ જોતા હોય કે આપણા સમાજનો છે તો આપણે એને જ જીતાવશું.
જી જી
તો પછી લોકોને કઈ રીતે તમે કન્વિન્સ કરશો કે હવે આ જાતિગત રાજકારણનો સમય નથી, હવે માત્ર ઉમેદવાર જોવાનો સમય છે, વ્યક્તિ જોવાનો સમય છે, કોણ સાચો ઉમેદવાર છે, સારો ઉમેદવારો છે તે જોવાનો સમય છે, તે કેવી રીતે કન્વિન્સ કરશો લોકો?
ખાસ કરીને લોકોને અત્યાર સુધી જે લોકો માટે જે કામ કર્યા, કારણ કે લોકશાહીની જે પરિકલ્પના જે આપણે બાંધી છે કે લોકોનું લોકો માટે લોકો વડે ચાલતું શાસન, એને આપણે લોકશાહી કહીએ છીએ. તો ભૂતકાળમાં આ તો કર્યું છે, કારણ કે લોકોના પ્રાણ પ્રશ્નો હતા પેપર લીકેજના, લોકોના પ્રાણ પ્રશ્નો હતા ભ્રષ્ટાચારના, કૌભાંડોના, ગેરરીતિના, ગોબાચારીના, તો એને ઉજાગર કરી અને અમે તો મૂક્યા છે જનતા સમક્ષ. અને તમામ મુદ્દાઓમાં અમે કહી શકાય કે ન્યાય આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે અને મોટાભાગના પ્રશ્નોમાં ન્યાય પણ આપ્યો છે. તો અમે હંમેશા વિચારશું કે વ્યવસ્થા પરિવર્તનની લડાઈ એ કઈ રીતે લડી શકાય અને સારી વ્યવસ્થા કઈ રીતે આપી શકાય. સુશાસન ફક્ત બેનરોમાં નહીં ભાઈ, સુશાસન કઈ રીતે લાવી શકાય આ સંસદ ભવનથી, આ જ વિધાનસભાથી. કેમ કે અત્યારે ઘણા બધા દુશાસનો પણ અત્યારે વિધાનસભાની અંદર બેઠા છે અને જે કહી શકાય ચીરહરણ કરી રહ્યા છે, એ ચીરહરણને રોકવા માટે અમે આ વિધાનસભા હોય કે સંસદ ભવન હોય તેમાં પણ જઈ અને ચૂંટણી પણ લડીશું. અને આગળ જતા જ્યાંથી કહી શકાય કે આખું દેશનું તંત્ર જ્યાંથી ચાલે છે એ સિસ્ટમનો ભાગ બની અને સિસ્ટમની અંદર રહેલા તમામ સડાઓને, તમામ જે કચરો છે એને સાફ પણ કરીશું.
એટલે ખાસ કરીને તમે જે વાત કરી, જે મુદ્દાઓની વાત કરી, જે કારણની વાત કરી કે શા માટે તમે અહીંથી લડશો, એટલે યુવાઓને સૌથી વધુ તમારી તરફ ખેંચવાનો પ્રયત્ન રહેશે તમારો.
એ ચોક્કસપણે અત્યારે જે જો મુદ્દો જે ચાલી રહ્યો છે એમાં ક્ષત્રિય સમાજનો જે મુદ્દો છે, ક્ષત્રિય સમાજ જે રીતે અત્યારે આક્રોશિત છે, તો હું ક્ષત્રિય સમાજના જે મારું મોવડી મંડળ છે, જે કહી શકાય કે એસી જે સંસ્થાઓ છે તેને મારા સાથે વિશ્વાસમાં લઈ અથવા તો એ લોકો મને વિશ્વાસમાં રાખે અને કદાચ કહી શકાય કે આગળના દિવસોમાં જો એ મને સહમતિ આપે તો ચોક્કસપણે મારી લડવાની પૂરેપૂરી તૈયાર છે. અમે કામની રાજનીતિ કરીશું, અમે મુદ્દાની રાજનીતિ કરીશું. જે જગ્યાએ ખોટ છે, જે જગ્યાએ દૂષણ છે, જે જગ્યાએ સડો છે એને કઈ રીતે દૂર કરી શકાય, તો એના માટે એક શિક્ષિત ઉમેદવારને આપણે ચૂંટીને જો ખરેખર મોકલીએ વિધાનસભામાં કે લોકસભામાં તો એનાથી કેટલા બદલાવ આવી શકે, એ કામની રાજનીતિ ઉપર અમે વાત કરી. યુવાનો હોય, ગરીબો હોય, શોષિતો હોય, વંચિતો હોય, જરૂરિયાતમંદ હોય, આ બધી જ બાબતો ઉપર અમે ચર્ચા કરશું અને લોકો સુધી અમે અમારી વાત પહોંચાડશું કે અમે શું કરવા માગીએ છીએ. એટલે આ પ્રકારે આગળના દિવસોમાં લડવાનું થયું તો ચોક્કસપણે કહું છું, ક્ષત્રિય સમાજને સાથે રાખી અને એક લડાયક ભૂમિકા, જ્યારે કહી શકાય કે રણ મેદાન આવ્યું હોય સામે ત્યારે લડાયક ભૂમિકા એક અર્જુનની જેમ કઈ રીતે લડી શકાય તો એની પણ તૈયારી અમારી છે.
રૂપાલાને નહીં હટાવે તો જ લડશો કે પછી રૂપાલાને હટાવશે ને બીજા કોઈને આપશે તોય લડશો અહીંથી? કારણ કે તમે જે મુદ્દાઓ કીધા એ તો રૂપાલાને હટાવે કે ન હટાવે એ મુદ્દાઓ આધારિત તો તમારે લડવું જ જોઈએ ચૂંટણી.
અત્યારે અમારા ક્ષત્રિય સમાજનો અત્યારે જે આક્રોશ છે, ક્ષત્રિય સમાજનો જે રીતે વિરોધ છે, એ રીતે અમે રાજકોટની સીટ ઉપર જો કદાચ દાવેદારી કરવાની થાય તો રૂપાલાજી જે છે એને હટાવવામાં નહીં આવે તો અમે ઉમેદવારી કરવાના છીએ. કેમ કે અત્યારે જે મૂળ મુદ્દો જે છે એ રૂપાલા છે, કેમ કે એનું જે વિવાદિત જે નિવેદન છે એ મૂળ મુદ્દો છે, જે એને બફાટ કર્યો છે એ મૂળ મુદ્દો છે. એટલે રૂપાલાજીને જો હટાવવામાં નથી આવતા તો તમામ ક્ષત્રિય સમાજ એક થઈ અને જો મંજૂરી આપે છે તો ચોક્કસપણે અમારામાં એ લડવાની તાકાત પણ છે.
તો રૂપાલાને હટાવી દેવામાં આવશે તો તમે જે મુદ્દાઓ આધારિત ચૂંટણી લડવાની વાત કરો છો એ મુદ્દાઓ આધારિત ક્યારે ચૂંટણી લડશો?
2027 અમારી પાસે ઘણો સમય છે. અત્યારે પણ અમે કાર્ય કરી રહ્યા છીએ. અમારા જે વિવિધ ક્ષેત્રો છે, ખાસ કરીને શિક્ષણનું ક્ષેત્ર છે, રોજગારીનું ક્ષેત્ર છે, શોષણનું જે ક્ષેત્ર છે, જે અમારા કહી શકાય કે મજૂર ભાઈઓ છે એનું જે શોષણ થઈ રહ્યું છે, તે બધી જ બાબતોમાં અત્યારે અમે અમારી ભૂમિકા ભજવી રહ્યા છીએ. 2027માં વિધાનસભાથી અમે કહી શકાય કે આગળ વધવાના પ્રયત્નો કરવાના છીએ. ચોક્કસપણે હું એમાં પણ આગળ વધવાનો છું. વિધાનસભાથી શરૂઆત કરી અને લોકસભા સુધીના મારી પણ કહી શકાય કે ઈચ્છા એવી છે કે આગળ જતા આ દેશની વિકાસમાં અમે પણ અમૂલ્ય યોગદાન આપીએ.
યુવરાજસિંહ, રાજ્ય સરકારના કૌભાંડો સતત બહાર લાવો છો, વધારે પડતા જે પરીક્ષાઓમાં થયા હોય અને આવી બધી બાબતો હોય છે જે સરકારની ભાજપની, તેની સામે પણ તમે ખુલીને અવાજ ઉઠાવતા હોય છો અને આ તો ક્ષત્રિય સમાજની વાત છે એટલે તમે તો આવો સવાલ જ નથી. જો તમે ભાજપમાં હોત તો અહીંયા આપીને આ પ્રકારના નિવેદનો જ આપી રહ્યા હોત કે પછી ગોંડલમાં જે સંમેલન થયું ત્યાં સ્ટેજ ઉપર ત્યાં બેઠા હોત?
ખાસ કરીને મારો જે ધર્મ છે એ ધર્મ મારો સમાજ સાથે ઊભો રહેવાનો છે. જ્યારે કદાચ આ ઘટના બની હોત અને હું ભાજપમાં નથી જ, પણ છતાંય એમ કહું છું કે જો હોત તો હું ક્યારેય પણ આ પ્રકારના સંમેલનોમાં મારી ઉપસ્થિતિ ન આપત. અને જે જગ્યાએ ખોટું થયું છે ત્યાં એક રાજધર્મ હોય છે, એ રાજધર્મ એવું કહે છે કે સાચો ન્યાય કઈ રીતે કરો. જે રીતે રાજા રજવાડાઓ હતા, બધી જ બાબતોમાં આપણે જોતા હોય છે કે સાચો ન્યાય કઈ રીતે થઈ શકતો, બધા જ પરિપ્રેક્ષમાં કોઈ પણ બાબત બની છે એના તમામ ડાયરેક્શન અને ડાયમેન્શન ચેક કરી અને પછી ન્યાય કરતા હતા. તો એ જ રીતે અહીંયા કોઈ જગ્યાએ બાયસ રાખવાની જરૂર જ નથી. અહીંયા કદાચ સમાજને આગળ ધરી અને જો કદાચ એમાં નિર્ણય લેવામાં આવ્યો હોત તો હું ચોક્કસપણે માનું છું કે સાચો ન્યાય થઈ શકત.
યુવરાજસિંહ, એક એવી ચર્ચા થઈ રહી છે કે ભાઈ આ વિવાદ સર્જાયો છે એમાં એક ક્ષત્રિય સમાજના બે ફાટા પડી ગયા છે. એક વર્ગ એવો છે કે જે આ આંદોલનની સાથે છે, એક વર્ગ એવો છે કે એવું માને છે કે માફિયા ભાગી એટલે પૂરું. હકીકતમાં શું છે?
ખાસ કરીને આવું ઉપજાવી કાઢવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજમાં ભાગલા પડી ગયા, પરંતુ ના, ક્ષત્રિય સમાજમાં કોઈ ભાગલા નથી પડ્યા. ક્ષત્રિય સમાજ એક જ છે. ક્ષત્રિય સમાજની આજે પણ રાજકોટ ખાતે જે મિટિંગ મળી એ રાજકોટ ખાતે મિટિંગમાં જે પીટી જાડેજા હોય, જેપી જાડેજા હોય, પદ્મિની બા હોય, બીજા અન્ય જે અગ્રણીઓ આજે રાજકોટ ખાતેના છે એ બધા જ લોકો ઉપસ્થિત હતા.
હમ
ગતરોજ સુરેન્દ્રનગર ખાતે જે મિટિંગ મળી એમાં પણ પેલી જે હાયરકીમાં જોવા જઈએ તો 42 સંસ્થાના વડા એમાં હાજર હતા. એટલે ક્ષત્રિય સમાજમાં ક્યાંય ભાગલા નથી.
હમ
ઉપજાવવામાં એવું આવે છે કે બે ફાટા પડી ગયા, જેથી કરીને એક મેસેજ એવો જાય કે ભાગલા પાડો અને રાજ કરવાની નીતિ જે છે એ ક્યાંક ને ક્યાંક મૂકવામાં આવી રહી છે.
હમ હમ.
પણ હજી આ ક્ષત્રિય સમાજ છે, સમજુ સમાજ છે, હંમેશા બધી જ બાબતોને ચોકસાઈથી એ જોતો હોય છે. પણ કદાચ આમાં જે પ્રોપરગેન્ડા જે મેન્યુપ્યુલેટ કરવામાં આવે છે એમાં મને એવું લાગે છે કે આજ વખતે જે માધ્યમો છે એ માધ્યમો નહીં ફાવે.
ભાજપના સાઇડલાઇન થયેલા મોટા ક્ષત્રિય નેતાઓ છે, આપને નામ ખબર જ હશે, નામ નહીં લઈએ, તેઓ કંઈ પાછળથી એવું કહી રહ્યા છે કે બરોબર કરી રહ્યા છો?
હું નામ લેવા માટે તો નામ લેવાનું ટાળું છું. મારા ભારતીય જનતા પાર્ટીમાં સારા મિત્રો, વડીલો, મારા કહી શકાય કે હું જે ફેમિલીમાંથી છું એ ફેમિલીમાં મારા મામા હોય, મારા માસી હોય, એ બહુ નજીકના ભારતીય જનતા પાર્ટી સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે. એવા લોકો એ કહી રહ્યા છે કે ખરેખર પરસોત્તમભાઈએ ખોટું કર્યું, કે આ નહોતું કરવાનું, જાણતા કે અજાણતા આ થઈ ગયું છે, પણ આનો ભોગવવાનો વારો આવશે. અમને ક્યાંય પણ એટલે બેક સપોર્ટ જે આપણે કહેવાય એ બેક સપોર્ટ નથી કરતા, કોઈ પણ જગ્યાએ ફંડિંગ નથી કરતા, કોઈ પણ જગ્યાએ પાછળ પુશઅપ નથી કરતા. અને ઘણી વખત એવું થશે કે ભાઈ તમે ભાજપની વાત કરો છો ને ક્યાંક પુશઅપ કરતા, ના, એવું નથી. પણ જ્યારે કમલમમાં પણ જે મિટિંગ મળી હતી, કદાચ માધ્યમોએ તો બહાર નતો લાવ્યા, પણ કમલમમાં પણ જે જોગીઓને સાઇડલાઇન કરવામાં આવ્યા છે તે જોગીઓ જેને એક ટાસ્કના ભાગરૂપે આ સોંપવામાં આવ્યું હતું કે તમે એન can પ્રકારે આ જે મુદ્દો છે એને ઠારવાના પ્રયત્ન કરો. જે ભૂતકાળના આપણા કહી શકાય મંત્રી પણ રહી ચૂકેલા છે એવા લોકોને ટાસ્ક આપવામાં આવ્યો હતો. અને એ ટાસ્ક જ્યારે આપવામાં આવ્યો ત્યારે એમને પણ કીધું હતું કે આમાં કઈ રીતે ડેમેજ કંટ્રોલ કરવું એ અમને નથી ફાવતું, છતાં પણ અમે જે આઈબી છે એ આઈબીને કામે લગાડી અને ત્યાંનો એટલે કે સ્થાનિકોનો શું મૂડ છે એના ઉપર પછી અમે એક્શન લેશું. ત્યારે મને હજી યાદ છે કે ભૂતકાળમાં આપણી આઈબી બહુ સારી હતી અને એ આઈબી અત્યારે પણ સારી જ છે, એ આઈબીને પણ કામે લગાડી અને આ બધી જ જે ઘટનાઓ બની રહી હતી એ ઘટના ઉપર પછી જ્યારે આંકલન થયું ત્યારે ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ જે પીઢ છે, એ નેતાઓ જે બધા જ પદો ભોગવી ચૂક્યા છે એને હાથ ઊંચા કર્યા છે, એ મને ખબર છે.
ટિકિટ બદલવાની માગ છે, તમે કીધું ચૂંટણી ન હોત તો આ પ્રકારનું જ અમે આ માગણી કરત, પરંતુ જો ચૂંટણી ન હોત તો ટિકિટ બદલવાની તો માગ ન આવત. અને પરસોત્તમ રૂપાલા તો છે એ ચૂંટણી વગર પણ આવતા હોય છે, ગમે એમ કાર્યક્રમોમાં નિવેદનો આપતા હોય છે, અને જો નિવેદન આવું ચૂંટણી વગર આવું નિવેદન અપાયું હોત, પછી એમણે માફી માગી લીધી હોત, તો ક્ષત્રિય સમાજ શું બીજી માગ કરે?
જી જી નોબત. ત્યારે પણ અમે કહી શકાય કે રાજ્ય કક્ષાનો જે દરજ્જો છે એ પાછો આપવાની વાત કરત, એની સાથે સાથે જે મંત્રીનો દરજ્જો છે એ પણ પાછો આપવાની વાત કરત, અને એની સાથે સાથે જે જગ્યાએ ખોટું થયું છે અમારી એફઆઈઆર લખાતી નથી, બીજા બધાની એફઆઈઆર લખાય, અમારે વાયા કોર્ટ થઈને આવવું પડે છે અને પછી એફઆઈઆર થાય છે. જ્યારે ક્ષત્રિય સમાજના જે ભાઈઓ છે, બહેનો છે, એની પર સીધી જ એફઆઈઆર થઈ જાય છે. તમે વિચારો કે 51B લાગે, કોઈ પણ જગ્યાએ પૂતળા દહન કે આવું કાંઈ છે તો 51 નંબરની કલમ લાગે, પરંતુ અહીંયા 120B લગાડવામાં આવે છે કે તમે સુનિયોજિત કાવતરું કર્યું, તમારું પ્લાનિંગ હતું, તમે મંડળી રહી છે અને તમને આ ઉપર આ સેશન્સ ટ્રાયલ કોનું ગુનો થઈ જાય એ રીતેના બધા જ દાવપેચો રમવામાં આવે છે. જ્યારે ખરેખર જે વ્યક્તિએ ખોટું કર્યું છે એની પર કોઈ એક્શન નથી લેવામાં આવતી. અને અમે હજી કહીએ છીએ કે કદાચ ચૂંટણી ન હોત, માની લો કે કદાચ ચૂંટણી ન હોત તો પણ અમે જે પદો ઉપર છે એ પદો ઉપરથી એને નીચે ઉતારવાનું જ કે, કેમ કે જેની માનસિકતામાં જ આટલી કમિતા હોય, આટલી માનસિકતામાં જ આટલી નિમ્નતા હોય, એ વ્યક્તિને આટલા પદે મૂકવો એ અયોગ્ય છે.